નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ફટાફટ નજર કરીશું આજના મહત્વના સમાચારો પર. છેલ્લા કેટલાક દિવસોના વિરામ બાદ ગુજરાતમાં શુક્રવારથી ચોમાસાના વધુ એક રાઉન્ડનો પ્રારંભ થયો છે. ગઈકાલે મોડી રાત્રે શરૂ થયેલા વરસાદે સવારે વિરામ લીધો હતો. જોકે આજે પણ વરસાદે પોતાનું જોર બનાવ્યું છે અને હવામાન વિભાગની આગાહી અનુસાર 4 વાગ્યા સુધીની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં વરસાદ ધડબડાટી બોલાવશે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર ગઈકાલે એક દુઃખદ ઘટના બની, જેમાં એક મહિલા તેની 2 વર્ષની દીકરીને લઈને નદીમાં કૂદી પડી હતી. આ દરમિયાન કરુણ દ્રશ્યો સર્જાયા હતા, કેમ કે માતા તો મરી ગઈ હતી, પરંતુ તેના મૃતદેહ પર જીવવા માટે વલખા મારતી દીકરી કેમેરામાં કેદ થઈ હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. શનિવારે સવારે શિવપુરીમાં એક ટ્રક અને ટ્રાવેલર બસ સામસામે અથડાઈ હતી. આ અકસ્માતમાં ઓર્કેસ્ટ્રા ગ્રુપના એક સિંગર સહિત 4 લોકોના મોત થયા હતા. 7 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આ અકસ્માત નેશનલ હાઈવે 46 પર સવારે 5:30 વાગે થયો હતો. પટનાના પટેલનગર રોડ પર એક ખાલી પ્લોટમાં કારમાંથી 2 સગીર બાળકોના મૃતદેહ મળ્યા. તેમના શરીર પર દાઝી ગયેલા નિશાન હતા. એકનું ઘટના સ્થળે જ મોત થયું હતું અને જ્યારે બીજાનું હોસ્પિટલમાં મૃત્યુ થયું હતું. આ ઘટના અંગે પોલીસ તપાસ કરી રહી છે. એસડીપીઓ મોહિબુલ્લા અંસારી આ મામલે વધુ વિગતો આપી રહ્યા છે. મુંબઈમાં શુક્રવાર રાતથી જ ભારે વરસાદ પડી રહ્યો છે. ઘણા વિસ્તારોમાં 2 અને 4 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. વિક્રોલી વિસ્તારમાં રાત્રે 11 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધીમાં 213 મીમી વરસાદ પડ્યો હતો અને જન કલ્યાણ સોસાયટીના વર્ષાનગર વિસ્તારના વિક્રોલી પાર્ક સાઇટ પર ભૂસ્ખલન થયું હતું અને આ ઘટનામાં 2 લોકોના મોત થયા છે તેમજ 2 લોકો ઘાયલ છે. સમાચારોની નિયમિત અને સચોટ અપડેટ માટે જોડાયેલા રહો Benefit News સાથે.